Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ રિવ્યુ બેઠકમાં જોઈન્ટ સીપી લીનાબેન પાટીલ, ડોક્ટર લીનાબેન પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. આ અંતર્ગત આ મિટિંગ, આ રિવ્યુ બેઠકની અંદર એક પ્રેઝન્ટેશન પણ બતાવવામાં આવ્યું છે. એક સ્ક્રીન પર પ્રોજેક્ટર દ્વારા પ્રેઝન્ટેશન દર્શાવવામાં આવ્યું છે, જેની અંદર હર ઘર તિરંગા જે ઉજવણી થવાની છે, હર ઘર તિરંગા યાત્રાની ઉજવણી અંતર્ગત પણ ડિસ્કશન કરવામાં આવ્યું છે. ટ્રાફિકની જે સમસ્યા છે તે અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી છે. એક રિવ્યુ બેઠકમાં Vadodara શહેરના અગત્યના જે લોકોને અડચણરૂપ બનતા જે મુદ્દા છે તે અંતર્ગત ચર્ચા પણ કરવામાં આવી છે. આ રિવ્યુ બેઠકમાં સેલિબ્રેશનની રૂપરેખા તૈયાર કરવા માટે ચર્ચા કરવામાં આવી છે. સ્ક્રીન પર પ્રોજેક્ટર દ્વારા કાર્યક્રમનું પ્રેઝન્ટેશન પણ કરવામાં આવ્યું છે. બેઠકમાં સપ્તાહ દરમિયાન શહેરના વિકાસલક્ષી કામો પર પણ ચર્ચા કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ અંગે ચર્ચા કરવામાં આવી છે. જર્જરિત બિલ્ડિંગોને નોટિસ ઇસ્યુ કરવાની પણ સૂચના આપવામાં આવી છે. બસ સ્ટોપની સુવિધા સુધારવા પર પર પણ ધ્યાન આપવામાં આવશે. ટ્રાફિક સિગ્નલ પર ટાઈમિંગની વિસંગતતા દૂર કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. હાઈવે પર સર્જાતી ટ્રાફિકની સમસ્યા થી મુક્તિ માટે પણ પ્રયાસ હાથ ધરવામાં આવે છે. હયાત તળાવ સુવિધાસભર બને તે માટે સૂચનો પણ આપવામાં આવે છે. ગંદકી મુક્ત સિટી બાબતે ઝુંબેશ પણ શરૂ કરવામાં આવશે.
સૌપ્રથમ આજે જે રિવ્યુ બેઠક હતી એમાં આપણે તિરંગા યાત્રા બાબતની બેઝિક તૈયારીઓ શું શું કરવું જોઈએ. આવનારા ઓગસ્ટ પંદર તારીખ જે ઇન્ડિપેન્ડન્સ ડે છે એની પ્રી તૈયારીમાં તિરંગા યાત્રા દર વખતે રાજ્ય સરકારની માર્ગદર્શન અને ભારત સરકાર કે માર્ગદર્શન હેઠળ અમે કરતા હોય છે. આ વખતે પણ Vadodara માં સારી રીતે આયોજન કરવાનું અત્યારે પ્રી પ્લાનિંગ તૈયારી થઈ રહ્યા છે. આવનારા દિવસોમાં જે મિટિંગ્સ વિગતવાર કરવાનું છે એમાં અમે કરીશું. તિરંગા યાત્રામાં ખાસ કરીને પહેલાં ખાલી યાત્રા જ હતી, આ વખતે ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચનાથી જ બે ત્રણ ફેઝીસમાં ઝુંબેશ ચલાવવાના છે. એમાં સ્વચ્છતાનું ઉપર પણ ભાર મૂકવાનું છે. દર અલગ સ્કૂલ્સ અને કોલેજીસમાં હરીફાઈ, રંગોલી, પેઇન્ટિંગ કોમ્પિટિશન્સ, સ્વચ્છતા ઉપર વધારનું ભાર મૂકીને આ બધું હરીફાઈ કરવાના છે. પછી એક રાષ્ટ્રભાવની અને તિરંગા બાબતનું જે પણ છે ક્વિઝ કોમ્પિટિશન્સ એ બધું કરવાના છે. સિટીને ઘણા બધા દિવાલોમાં પણ જે રાષ્ટ્રીય ફેવર છે એમાં તિરંગાનું અને એમાં રિલેટેડ આન બાન શાન બાબતનું તમામ પેઇન્ટિંગ્સ પણ કરીને સિટીને સજાવવાના છે. અમુક અલગ અલગ સર્કલ્સ, અલગ અલગ લાઇટિંગ પણ કરવાનું છે. એ બધું યુવા સાંસ્કૃતિક વિભાગ તરફથી જે સૂચના આવી છે એ પ્રમાણે અમે આગળનું કામગીરી કરવા નક્કી કર્યું છે. સેકન્ડ, જે તિરંગા યાત્રા સિવાય જે ગ્રીવિયન્સીસ છે, પબ્લિક ગ્રીવિયન્સીસ, જેમાં અલગ અલગ માધ્યમથી જે પબ્લિકના અલગ અલગ ડિપાર્ટમેન્ટની ગ્રીવિયન્સીસ આવતા હોય છે એના બાબતમાં પણ રિવ્યૂ કરીને વહેલા તકે એનો નિકાલ થાય અને પબ્લિકને સેટિસ્ફાય થાય ત્યાં સુધી સંતોષકારક જવાબ આપે, પછી આ કામ નિકાલ થયા પછી એમને જાણ પણ કરવી, એ બાબતનું એક સિસ્ટમ રેડી કરવાનું કીધું છે. ટૂંક સમયમાં એક વોટ્સએપ ચેટબોટથી જ તમામ સર્વિસીસ અમે આપી શકાય સિટીઝન્સને, એ બાબતનું અત્યારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. એટલે તમારા વોટ્સએપમાં હાઈ ટાઈપ કરવાથી તમારું વીએમસીનું તમામ સર્વિસીસ એની અંદર આવશે અને તમે સર્વિસ સિલેક્ટ કરીને ત્યાં આગળનું કામગીરી કરી શકો. એટલે આવનારા દિવસોમાં ટ્રાફિક સિગ્નલ્સને ટાઈમિંગ ઇમ્પ્રૂવ કરીએ, જેથી કરીને જે ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે એ બાબતો પર ચર્ચા કરવામાં આવી. અને જે નેશનલ હાઈવે ઓથોરિટીની હદમાં આવે છે, જેમાં વીએમસીનું હદ લાસ્ટ આવે છે, એમાં અગાઉ પણ માન્ય સિટીના પોલીસ કમિશનર પણ વિઝિટ કરેલા હતા. એટલે ડુમાલ ચોકડી, અલગ અલગ ચોકડીમાં જે કન્જેશન છે એને દૂર કરવા માટે પણ વીએમસીના ટીમ અને પોલીસના ટીમ સાથે મળીને અને એનએચઆઈની ટીમને મદદ કરી રહ્યા છે. એમાં આવનારા દિવસોમાં પણ થોડું એમને મદદ કરીશું, જેથી કરીને ટ્રાફિક કન્જેશન દૂર થઈ શકે. આવતીકાલે કદાચ બે ત્રણ ફિલ્ડ વિઝિટ્સ પણ કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથે અત્યારે લગભગ ચાલીસ એક તળાવ છે આપણા પાસે, forty three to be precise, અને આવનારા દિવસોમાં નવું તળાવો પણ કરવાના છે. પણ જે તળાવો બની ગયા છે એની સાફ સફાઈ, એની બ્યુટિફિકેશન, એને મેન્ટેનન્સ, આ બાબતનું થોડું વધારે ધ્યાન આપવા માટે તમામ એન્જિનિયર્સને સૂચના આપી છે. એટલે પહેલાં એની જે અંદર જે ગંદકી હોય એને ક્લિયર કરવા માટે, ડીવોટરિંગ કરવા માટે અને સારું નિભાવણી થાય એ બાબતનું ઝોનલ એન્જિનિયર્સને સૂચના આપી છે. અને બ્યુટિફિકેશનનું કામગીરી છે એ આમાં અલગ અલગ ગ્રાન્ટમાંથી લેવામાં આવી રહ્યા છે, એને વધારે વધારે સારું થાય, જેથી કરીને વોકિંગ ટ્રેક બને, ગાર્ડન્સ બને, બાકડાઓ લાગી જાય, પબ્લિક એ સુવિધાની લાભ લઈ શકાય એ બાબતની તૈયારીઓ કરી રહ્યા છે. અમુક અમુક ગાર્ડન્સની અંદર પણ જે તૂટેલા ફૂટેલા બાકડાઓ વધારે દૂર કરવાનું, નવા બાકડા રાખવાનું કે નવું કરવાનું, અને જે એક્ઝિસ્ટિંગ છે એને સારી રીતે મેન્ટેન કરે અને તમામ ગાર્ડન્સની અંદર થોડું સ્વચ્છતા ઉપર પણ ભાર મૂકવા માટે મેં સૂચના આપી છે. ત્યારના સિક્યુરિટી સર્વિસીસને પણ થોડું સારી રીતે લોકો ગંદકી ના ફેલાય અને અસામાજિક તત્વો અંદર આવીને ગંદકી ના કરે એ બાબતનું પણ સૂચના આપ્યું છે, થોડું સ્ટ્રિક્ટ કરવા માટે કીધું છે. અને અત્યારે એક ઝુંબેશ ચાલુ કરી છે કે અલગ અલગ ગાર્ડન્સમાં નવું બોર્ડ્સ મૂકવાની, જે સ્વચ્છતાને ધ્યાને લાવવા માટે પબ્લિક એટેન્શન અને પબ્લિક બિહેવિયરને થોડું સારું કરી શકાય એ બાબતની અત્યારે અમે આ ઝુંબેશ શરૂ કરી છે. આવનારા દિવસોમાં વોર્ડ ઓફિસર્સ પણ ત્રણ પ્રકારની એક ઝુંબેશ તરીકે ઉપાડે તો જ આને સિટીને અમે સારું કરી શકાય. એના માટે પહેલા તબક્કામાં જાહેર જગ્યામાં ગંદકી ફેલાવવાનું ઓછું કરવું પડશે, જરૂરત પડે તો દંડ પણ લેવાની સૂચના આપી છે. એટલે door to door selection system, door to door segregation system અને ટ્રાન્સફર સિસ્ટમને સારું કરવાનું કીધું છે. એક રજૂઆત અમુક વખતે મળે છે કે પ્લાસ્ટિક ની જે સેગ્રીગેશન નથી થતી અને એની વેચાણ થઈ રહ્યા છે, એને પણ થોડું કંટ્રોલ કરવા માટે કીધું છે કે જેથી કરીને લાસ્ટ રિફ્યુઝ સ્ટેશન સુધી પ્લાસ્ટિક જાય અને એનું આરડીએફ હોય, રીયુઝ હોય, એ બધા કરવું જોઈએ. અને આવનારા દિવસોમાં બલ્ક જનરેટર્સ, જે હોટેલ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે, જે વેટ વેસ્ટ બહાર કાઢી રહ્યા છે, એને પણ કેવી રીતે અમે બાયો ઓર્ગેનિક કમ્પોસ્ટમાં કન્વર્ટ કરી શકાય એ માટે કમ્પોસ્ટ સ્ટેશન્સ છે અમુક અમુક જે જૂના ચાલુ કરીએ ત્યારે વધારે રિવાઇવ કરવાનું કીધું છે. અને આવનારા દિવસોમાં બાયો સીએનજી તરફથી પણ જઈશું, જેથી કરીને જેટલા વેટ વેસ્ટ આવે છે એની અંદરથી કંઈ ગેસનું ઉત્પાદન થાય અને આપણે કોસ્ટ ઓછું થઈ શકે એ બાબતનું પ્લાનિંગ છે. ટ્રાફિક સર્કલ્સ જેટલા છે એને રીસાઇઝિંગ કરવાનું છે. આમ સિટી પોલીસ તરફથી પણ ભલામણ આવી છે જેને રીસાઇઝ કરવાનું છે, અમુક જગ્યામાં સ્પીડ બ્રેકર્સ લગાવવાનું છે. આવનારા દિવસોમાં સ્કૂલ્સ, કોલેજ અને હોસ્પિટલ્સ, ખાસ કરીને જ્યાં લોકોની અવર જવર વધારે હોય, ક્રોસિંગ વધારે હોય, ત્યાં સ્પીડ બ્રેકર્સ સિટીના ટ્રાફિક સલાહકાર સમિતિ સાથે પણ લઈને ટ્રાફિક સ્પીડ બ્રેકર્સ મૂકવાનું વાત કરી છે. પછી ટ્રાફિક સ્પીડ બ્રેકર સાથે સાથે એની પેઇન્ટિંગ પણ સારી રીતે થાય, જેથી કરીને લોકોની એક્સિડન્ટ ઓછું થાય, એ બાબતનું પણ તમામ પગલાઓ હાથ લેવા માટે બ્રિજની ડિપાર્ટમેન્ટ, ટ્રાફિક ડિવાઈડર્સ ડિપાર્ટમેન્ટ અને સર્કલ્સ જે મેન્ટેન કરે છે એમને સૂચના આપી છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગ જે બની રહ્યા છે એને પણ થોડું ધ્યાન રાખવા માટે અને વહેલા તકે સારી રીતે સારા ગુણવત્તાવાળો રેઇન વોટર હાર્વેસ્ટિંગ બને, જેથી કરીને વરસાદી પાણી, અત્યારે જે વારંવાર વરસાદ આવે છે એની પાણીનું સંરક્ષણ થઈ શકે, એ બાબતો પણ અત્યારે તૈયારીઓ કરી રહ્યા છે. આ સિવાય રાજ્ય સરકાર તરફથી જે સ્વર્ણિમ અમૃત ગ્રાન્ટ આવે છે મોટા પ્રોજેક્ટ્સનું, એનું પણ જે કામગીરી છે એને રિવ્યૂ કરવામાં આવ્યું. એટલે જે પ્રોજેક્ટ ચાલુ કરી છે એને સ્પીડમાં લેવા માટે, જે પ્રોજેક્ટ્સ નથી શરૂ કરવામાં એને પણ આવનારા દિવસોમાં ટેન્ડર્સ બધું કરીને પાસ કરવા માટે કીધું છે. સેમ વિથ બિલ્ડિંગ્સ, જર્જરિત બિલ્ડિંગ્સ આપણા પોતાનું પણ હોય એની સુધારા વધારા જે કરવાનું છે એ પણ કરી આપવા માટે કીધું છે. અને જે આપ જાણો છો પહેલાંથી જ પાર્કિંગ પ્લોટ્સ અને સ્ટ્રીટ વેન્ડર્સ માટે જે સુવિધાઓ આપણે પ્લોટ્સ ઊભું કરવાના છે, બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવાનું છે, આમાં કેવી રીતે કઈ કઈ સુવિધાઓ કરવું જોઈએ એના માટે પણ ચર્ચા થઈ છે. એટલે આવનારા દિવસોમાં આશા રાખીએ છીએ કે આ બધા જ મુદ્દાઓ જે લીધેલા છે એને અમે સારી રીતે કરી શકાય. આજે બે દિવસ પાણીનું શટડાઉન પણ લીધેલા છે, એટલે કોઈનું તકલીફ ના પડે, ટેન્કર્સ પહોંચવું જોઈએ એ બાબતો પણ નાનકડી રિવ્યૂ કરી હતી. પણ આવનારા દિવસોમાં પાણી પુરવઠાનું જે સિસ્ટમ છે એને બહુ ચોખ્ખું કરીને કન્ટામિનેશન પ્રિવેન્ટ થાય, એ એક દિવસનું કામ નથી, લગભગ પાંચ છ મહિના થશે, પણ આને સુવિધાઓ વધારવા માટે અમે આગળ વધી રહ્યા છે. અને આવનારા દિવસોમાં ડબ્લ્યુટીપીઝ, એસટીપીઝ તમામનું કામગીરી પણ સુધારીને પીવાનું પાણી અને ડ્રેનેજ, આ મેઇન બે ફોકસ એરિયાઝ છે, અને ત્રીજો સ્વચ્છતા ઉપર ફોકસ કરવાનું કીધું છે. આ સિવાય જે સિટીઝન્સનું ગ્રીવેન્સીસ છે, રોડ, રસ્તા, ગટરનું અને અત્યારે જે પેચવર્કનું કામગીરીને પણ અમે રિવ્યૂ કરી રહ્યા છે. એટલે વહેલા તકે આજે એક સૂચન કરવામાં આવ્યું કે જે પેચવર્કની કામગીરી કરે, આ ફક્ત કોન્ટ્રાક્ટરને ઉપર નિર્ભરિત નથી રહેવાનું, તે સ્થાનિક જગ્યામાં આસિસ્ટન્ટ એન્જિનિયર અથવા આપણા સ્ટાફ, સુપરવાઇઝિંગ સ્ટાફ સાથે રહીને કામગીરી કરવું જોઈએ, જેથી કરીને સારું ગુણવત્તાનું કામ થાય અને પબ્લિકમાંથી જે બૂમ પાડનાર છે એ ઓછું થવું જોઈએ. બેઝિકલી આપણે સારા ગુણવત્તાના ક્વોલિટી રોડ્સ પણ બનાવવા માટે સૂચના આપી છે. જ્યારે પણ ડ્રાય સ્પેલ મળી જાય અને ચોમાસા ત્યારે થોડું ધીમે થાય, આ કામગીરી હવે થોડું સ્પીડમાં લેવાનું નક્કી કર્યું છે.
ફાયર રિલેટેડ સવાલ છે.